ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, કાલ કરતાં ઘણી સારી આવક જોવા મળી છે મિત્રો. અત્યારે 900થી 1000 પ્લસ ભારી જોવા મળી છે મિત્રો. વાહનમાં પણ ઘણો વધારો મળી છે મિત્રો. 16 જેવા વાહન જોવા મળી રહ્યા છે મિત્રો. 15થી 16 વાહન આવી રહ્યા છે મિત્રો. અને હરાજીનું તમે જોઈ શકો છો, અહીંથી જ હરાજીનું કામકાજ ચાલુ હોય. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. 1496 રૂપિયામાં વેચાણો છે આ વકલ. 1496 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો આ માલનો ભાવ થયો. તમે જોશો, 1501 રૂપિયાનો ભાવ થયો છે.
86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, હાલો હાલો હાલો, 36, 41, 46, 51, 56, 15 56માં લઈ ગયા એમ જેમાં.
1556, 1556 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, A1 quality માલ છે. 1556 રૂપિયામાં વેચાણો. માલમાં કાંઈ ઘટે એમ નથી. સુપર A1 quality 1556 રૂપિયામાં વેચાણો છે.
71, 81, 86, 14 83, 91, 14 91માં લઈ ગયા આગનાથમાં.
1491 રૂપિયાનો ભાવ છે. 1491 હાવ સૂકો માલ છે મિત્રો. 1491 રૂપિયાનો ભાવ થયો છે.
31, 2600, 15 ને 26માં લઈ ગઈ જાગનાથમાં.
આ વકલ વેચાણો છે. 1526 રૂપિયામાં વેચાણો છે. આ કપાસ સારો A1 કપાસ છે. 1526 રૂપિયાનો ભાવ થયો છે.
હાલો ની આ એમાં હું વાંધો છે? લઈ ગઈ એમ જેમાં 15 ને 26માં.
આ પણ 1526 રૂપિયામાં વેચાણો છે. આ પણ ઢગલો 1526 રૂપિયામાં વેચાણો. આ વકલ એ મોટો છે મિત્રો. 1526નો ભાવ થયો છે.
1001, 1001. 15 ને 71, 51, 56, 61, 15 ને 61માં લઈ ગઈ એમ જેમાં.
1561 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, આ માલનો 1561 રૂપિયામાં વેચાણો છે. આ માલ સુપર સારો છે. 1561 રૂપિયાનો ભાવ થયો છે.
21, 41, 14 41 લઈ એમ.
1441 રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપની પેચીવાળો માલ જોવા મળી છે. 1441 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
1541, 1541.
1541 રૂપિયાનો ભાવ થયો છે. 1541 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો 1541 રૂપિયાનો ભાવ થયો છે.
1521, 1500.
1521 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 1521.